ત્રેવીસ એટીએસ અમદાવાદને માહિતી મળી કે ત્રણ લોકો ત્રાસવાદી ગ્રુપ સાથે કે સેપરેટિસ્ટ ગ્રુપ સાથે જોડાયેલા છે ત્રણ લોકો એકત્રીસ સાત અને એક એના ઘરે હતો ત્યાંથી ઘરેથી ઉપાડી લીધો હતો

પુરાવા દરમિયાન આપણે પાંચ સાક્ષીઓ તપાસ્યા જે પાંચે સાક્ષીઓમાંથી આપણો કેસ તો પૂરો પૂરો સાબિત થયો આ લોકો આવી પ્રવૃત્તિઓમાં સંકળાયેલા છે કઈ રીતે રિરડિકલાઈઝ કરતા હતા લોકોને કઈ રીતે કરતા હતા ને એ તો ખાલી આરોપીને જ ખબર હોય એ કે ગામ કે નસ કે નિવાસ આવું શીખવડતા પડ્યું પાછું જે મેલ મળાયું હતું એક બંદૂક હતી એક પિસ્તોલ હતું અને અઢાર કાર્ટિસ હતા હવે એ તો યુઝ કરે ત્યારની વાત છે પણ એના વોટ્સએપ ચેપમાં જે વાત મળી હતી એમાં કાશ્મીરીઓની હાલત અંગે જુદા જુદા મુસ્લિમ સમાજના જુદા જુદા લોકોને ભડકાવવા માટેના આ પ્રચાર હતા જરૂર પડે તો પિસ્તોલ નહીં એ યુઝ કરી શકે એ મળી આવે કોઈ કારણ નહોતું બાવીસ વર્ષના માણસ પાસે શું કારણ હોય પિસ્તોલ એના વોટ્સએપ ચેપમાં દેશ પ્રચાર હતો કાશ્મીરીઓની હાલત એટલે એ આપણી પાસે એકસો એક વિષય આને સજા કરવા માટે આટલું પૂરતું છે આનાથી વધારે કરાવવા માટે કઈ જરૂરી નથી એનાથી વધારે તો કલમ એકસો છે આ એકસો એકવીસ એ એકસો એકવીસ છે એ વધારે કઈ ત્રાસવાદી ગ્રુપ છે કે જે કઈ કરે તો એને મોતની જ સજાની જોગવાઈ છે બીજી કોઈ નથી અને આમાં આમાં આજીવન કેદની સજા સુધી

પોતે વેસ્ટ બેંગાલના છે રાજકોટમાં મજૂરી કામ કરે છે અને કાશ્મીરીઓ કાશ્મીરની મુસ્લિમો અંગે ત્યાં કુ પ્રચાર કરે આવી હિંમત છે ને એ ઘણા બધા મહિનાઓ સુધી ટ્રેનિંગ મળેલીને તો જ કરી શકે એટલે આવા વ્યક્તિઓને ત્રણ ચાર પાંચ વર્ષ જેલમાં રાખીને બહાર કાઢો તો ત્રાસવાદી ગ્રુપ તો આવા જ લોકોને ગોતતા હોય છે તરત પછી લઈ લે પણ પ્રયાસ કરે એટલે એને સજા તો થવી જોઈએ જેથી કોઈ આવા બીજો પ્રયાસ ન કરે પ્રયાસ ન કરે કે આપણી મિલિટરી સક્સેસફુલ છે આનાથી કાંઈ નથી થતું તો આવા ગ્રુપો તો નીકળી જ પડવાના છે